નમસ્તે, સત શ્રી અકાલ, કસે કાંઈ કડો હાલ, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. I hope તમે બધા મજામાં જશો, કારણ કે આપણા વિડીયો જોવે છે બધા મજામાં જશે. અને મસ્ત મજાના જનરેટર ફિટ કરવા આવ્યા છે, તો એ તમે જોજો હું ફિટ કરે છે ને હું નહીં, એ વિડીયો જોતા રહેજો. હાલો, કન્ટિન્યુ.
है मुझसे कोई स्मार्ट? बताओ खुद। नहीं, तुम खुद दे। मैं ये नहीं कहता तुम।
પાવડાથી ધૂળ કાઢી લે પૂરા.
તો મિત્રો, ભણીને આવી ગયા છીએ આપણે. ભાત બન્યા હતા ઘરે, એટલે કંઈ બનાવ્યો મને નથી ખબર, ભાત હતા તે આપણે ખાઈ લીધા, કારણ કે હું ભણીને આવું ને એટલે ખાઉં, એટલે ખાઈ લીધું છે મસ્ત મજાનો. અને આજ મને કાંઈ એવું લાગે, આજ વહેલો સૂરજ ડૂબી ગયો છે, કારણ કે કાલ હું આપણા સોંગની શૂટિંગ કરતો હતો, જે આપણું સોંગ કમિંગ સૂન આવવાનું હોય, જે આપણું સોંગ એની. અને સાચું કહું તો ઘણું એવું પેન્ડિંગ થઈ જાય, કારણ કે મન થોડોક આરે આવે છે, કારણ કે એક સોંગ હે ને શૂટ કરવું હેલું, એની સ્ક્રિપ્ટ ગોતીને એને મેં તો સ્ક્રિપ્ટ જડી જાય, હાલો ગમે નહીં આપણે, પણ અવાજ કાઢવો અઘરો, પાછો એને કેવી રીતે કરવું ને એ બધું મેનેજ કરવું બહુ અઘરું હે. હવે કે આપણે સ્ટુડિયો વાળા તો નથી જે બધા બધું આવડી જાય આપણે, પણ જોઈએ. એટલે આ ગીત આવી જાય ફાઇનલ છે, થોડી ઘણી પેન્ડિંગ 2-3 દિવસ છે ને.
હું થયું ગીતનું? હું બની ગયો?
શૂટિંગ તો થઈ ગઈ છે.
તો હું બાકી રહ્યો હવે?
બોલવાનું હોય ને એમાં.
ગાવાનું એવું છે? તું કાલને તો કેતો નતો.
કાલ જે સ્ક્રિપ્ટ મેં તને દેખાડી હતી ને, એ નથી મેળાવે.
એવું છે?
અરે ઈ એવી રીતે હે ને, એમાં રાગ બાગ નથી, એટલે આપણે એ રીતે એક દારૂ ચાલુ જ છે. એટલે એ જે આપણે બીજા ગીત સાંભળે ને ગુજરાતી, એ ટાઈપમાં સારું ન લાગે એ ગીત.
એવું છે?
હા, અને એ એક ટાઈપથી હે ને કહાની જેવું લાગે, એ ગીત જેવું નથી લાગતું, કહાની ને વાર્તા.
મને ખબર પડી ગઈ હતી.
કારણ કે એવી રીતનું હોય જ નહીં ગીત. હવે એ ગીત તો આપણે કંઈ નથી કરવાનું, એ ગીત કંઈ હજી પાક્કું નથી કે એ જ ગીત કરીએ કે પછી બદલાવે. જો એ જ ગીત કરવાનું હોય તો એથી કરતાં, એટલે મેં હું કરતો સ્ક્રીનશોટ નાખી દે સ્ક્રિપ્ટનો, પણ પાક્કું નથી કે એ ગીત નથી જ કરવાનું, એટલે નકર તો હું સ્ક્રીનશોટ એડ કરી દેતા ઇંગમાં. કંઈ વાંધો નહીં, આવશે ખરું લગભગ કેટલા દિવસ? અપ્રોક્સ 3થી 4 દિવસ. હવેના 3થી 4 દિવસની ગણતરીમાં હે ને આપણું સોંગ રિલીઝ થઈ જાય, બરાબર. હવે ખાલી 3થી 4 જ દિવસની વાટ છે પછી. અને આ મિત્રો, આજે ખુશખબરી છે, એ હું ગીતની વાતોમાં ને વાતોમાં તમને ભૂલી ગયો કહેવાનું. આજ ખુશખબરી છે કે આજ આપણે જે મહિના દીનો ચેલેન્જ લીધો તો આજથી 30 દિવસો પછી એ ચેલેન્જ આજે આપણે હે ને કમ્પ્લીટ કરી નાખ્યો હે. અને ભાઈ સાહેબ, જી ખુશી થાય છે ને, આ વિડીયો અપલોડ થાય એટલે 40 દિવસનો આપણો ચેલેન્જ થઈ જાય કમ્પ્લીટ. I hope કંઈ પ્રોબ્લેમ ન આવે આ વિડીયો અપલોડ કરવામાં અને હરખેથી અપલોડ થઈ જાય. અને મને અડધો બીજો વાંધો તો એ છે કે આપણું યુટ્યુબ આપણને ગીત મૂકવા દે હે કે નહીં દે, કંઈ નક્કી ન કહે મિત્રો, નોય મૂકવા દે. એટલે જોઈએ, જો કે આપણો કંઈક ચેનલ બનાવીને બીજાના વિડીયો ડાઉનલોડ કરીને, એટલે બીજાના ગીત ડાઉનલોડ કરીને મૂકી દઈએ તો એ મૂકવા દે, પણ આવી રીતે આ મૂકવા દે કે નથી મૂકવા દેતા એ મેન જોવા જેવું છે. અને આજ હું એમ કહેતો હતો કે આજ વધુ વહેલી રાત જેવું થઈ ગયું છે, અંધારા જેવું, નકર આ ટાણે નહોતું આવું અંધારું. અને મસ્ત મજાની ઇન્સ્ટાગ્રામમાં Yadav dairy farm, Yadav dairy Vyara search કરી નાખજો. એમાં એક પહેલાં પહેલી પિન મારેલી નહીં, રીલવાળા સેક્શનમાં જાજો અને જે પહેલી રીલ હે ને એ છે આપણી, મસ્ત મજાની મૂકી દીધી. આ પહેલી, બીજી, ત્રીજી, અત્યારે પહેલી જ છે. આ પહેલીમાં જ રેન્ક થાય છે, પણ એ પછી હું બે ત્રણ હજી રીલ બનાવીને અપલોડ કરી દઉં તો કંઈ નક્કી ન કહેવાય, એટલે જોતા આવજો. નો પહેલી ખાસ નથી, ગમે એ રીલ જોઈ હોય તમે બધી જોઈ નાખજો. મારું તો કે હું એમ છે ને ફોલો પણ કરી નાખજો, તમારા ભાઈને સપોર્ટ કરજો. એમાં એ ચેનલમાં જો કે 180 81 આસપાસ છે, બરાબર. એનો સ્ક્રીનશોટ સાઈડમાં આવતો હવે જોઈ શકો છો તમે. ઓય જા સુઈ, બસ રેડી. અને તો એવી રીતે છે ભાઈ બધું. અને હાલો, ખોટો ખોટો વિડીયો લાંબો નથી કરવો, ખાલી બોલીમાં ને બોલીમાં 4 મિનિટ. મારે તો ખાલી એમ જ કહેવું હતું કે 40 દિવસ કમ્પ્લીટ થઈ ગયા અને આપણું ગીત 3-4 દિવસમાં કેદી લોન્ચ થાય, હું ફેરફાર છે એ કેવું હતું. અને હા મિત્રો, શૂટિંગ ડન થઈ ગઈ છે, હવે ખાલી એડિટિંગ અને બોલવાનું બસ, એટલે રેડી આપણું એ સોંગ. અને આપણું છે ને ભટભટી લાગી ગયું જનરેટર, એ હું તમને બતાવી દઉં, બરાબર. અહીંયા આવશું ને એટલે લાઇટ ઓન કરી દઈએ. આ રહ્યું આપણું મસ્ત મજાનું જનરેટર, જેની ફિટિંગ પણ થઈ ગઈ છે. આ કટર ભેરું જ છે, આવી રીતે અહીં લાકડા છે અને એની બોલ્ટિંગ પણ તમે જોઈ શકો છો, બધી બાજુ એવી રીતે બોલ્ટિંગ કરી છે. અને આ ફિટ થઈ ગઈ નહીં, બોલ્ટ અહીંયા હતો કા, અહીંયા છે બોલ્ટ. આ હું અહીંયા દેખાડતો તો અહીંયા નથી. અહીંયા જો, અહીંયા એવી રીતે છે, બધી ખૂણે છે. અને હે ને અહીં આવી રીતે કંઈક ફિટિંગ છે, આમાં આપણે કંઈ ખબર ન પડે. આ આનું હેન્ડલ છે, બરોબર? અને અહીં મૂકી દઈએ અને હેન્ડલ ભરાવાય, અહીં ભરાય, એ બધી તમને ખબર જ પડતી. તો આ પેટ્રોલનું ટાંકું છે. બધી ડિટેલ તો મને નથી ખબર, હું તમને કહું. આવી રીતે છે. આ મેન તો આ એટલું જનરેટર જ છે. હવે આપણે કટર રાખવું હોય ને તો આનું હેન્ડલ મારો ને એટલે આ ચાલુ થઈ જાય, કારણ કે જો આ અહીંથી આ ફરે તો આ કનેક્ટ થઈ ગયો આને ભેરું. જો બીજે ક્યાંય કનેક્ટ નથી. હવે આ મોટરનો કોઈ ઉપયોગ ન આવે એવું મને લાગે, પણ હવે આવી રીતે આ ડાયરેક્ટ ઓટોમેટિક જો આ કનેક્ટ થઈ હોય એમાં. ચાલો હું જરાક બેક થંબનેલ ફોટો લઈ લઉં. તો ચાલો ગાઈઝ, અહીંથી અરે ટ્રાફિક જામ છે રે. આ તો આપણે મસ્ત મજાના થંબનેલના ફોટોસ લઈ લીધા બે ત્રણ. હું છે ને કંઈક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ આવે ને તો એના ડાયરેક્ટ હવેથી એવું શીખું ફોટો પાડવાનું, કારણ કે ઇન્ટરેસ્ટિંગ વિડીયો આપણે કેપ્ચર કરીએ ને એને સ્ક્રીનશોટ પાડવો પડે ને પછી ક્વોલિટી તમને ખબર જ છે શું થાય ક્વોલિટીનું. એટલે આપણે પછી હવે છે ને આજ દઈએ તો હું લાઇટ કરીને ફોટો પાડી જ લઈએ, એટલે પછી આપણે થંબનેલમાં આડાવરી ન કરવી પડે. ભાઈ ભાઈ હાલો, અત્યારે આપણે જઈએ છીએ ખેતર બાજુ, કારણ કે હમણાં કેટલા દિવસોથી આપણે ખેતર પણ નહોતું બતાવ્યું. તો આવી રહ્યું આપણું ખેતર. આજે પાણી પાયું લાગે, કારણ કે માટી તમે જોઈ શકો છો ભીની છે. અને આવી રહી આપણી ડુંગળી, આવી રહી આપણી ટમેટી, અને આવી રહી આપણા મૂળા, અને આવી રહી આપણી ધાણા ભાજી. આ કંઈક અલગ વેરાયટી છે અને આ અલગ છે. જો આના પાંદડા કેવા છે ને આના પાંદડા કેવા છે. એટલે આમાં ધાણા ભાજી ને મેથી, ડુંગળી, ટમેટી ને મૂરો, આમ હે સિસ્ટમ તો પક્કા. ચાલો હવે આગળ જોતા જાઓ, તમારો ફોટો બોલી બોલીને ટાઈમ વેસ્ટ નથી કરવો, જોતા જાઓ. તો ચલો રાત પડી ગઈ છે, જોઈ લ્યો તમે, મસ્ત મજાની રાત થઈ ગઈ છે. આ ભીં પૂછડું માર્યું, જો આની ભીં માર્યું. અને રાતથી આપણું ખેતર કેવું દેખાય હું તમને બતાવું. જો અત્યારે લાઈટ તો ચાલુ હોય, હોપ તમને બતાવે, નહીં દેખાય. જો આ ટાઈપનું રિયલમાં લાઈટ ચાલુ હોય ને આપણે જોઈએ ને તો રિયલમાં દેખાય છે, પણ આ ઊમ નથી દેખાતું આપણને, કેમેરામાં તમને નથી કેપ્ચર થતું, કારણ કે પછી એટલો હાવ કેમેરો પછી તો એ કેમેરો.
બી ગયો મિત્રો, આ કૂતરાએ અવાજ કર્યો, મને લાગ્યું ભૂતનો અવાજ આવ્યો. એ કંઈ હોય તો નહીં, કારણ કે એક લેમ્પ પાસે, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને હા, પાંચ છ જેવા લેમ્પ તો છે આપણા તબેલામાં જ, એટલે બીક જેવી વાત નથી રહી. અહીંયા અંજવાળું, પાછો આપણો મોબાઈલની લાઈટ પણ ચાલુ છે.
એવું હે.
હા, એવું છે, બીજું હું. ચાલો, કઈ વાંધો નહીં. ऐसा मत बोलो, मेरे को यहाँ पे वीडियो में વાંધા પડ જાય. और અહીં હેઠે કંઈ નથી દેખાતું, કારણ કે આંખમાં લાઈટ પડે ને એટલે લાઈટ જ દેખાય ઓનલી. આજે આ લાઈટ જ દેખાય. જ્યારે અવાજ આવ્યો ને તમને, એ મારે એવું નોટિફિકેશન આવે. ઝૂપી લૂડો મારા ડાઉનલોડ હે ને, એટલે પ્રમોશન નથી કરતો, એટલે એમાંથી થઈ ગયું, બરોબર. અને આ સ્પ્રે અહીંયા શું કરે છે? આ ફોડા થયા ને એ ધોવાનો હાથમાં છે. અને ચાલો, વિડીયોને એન્ડ કરી દઈએ, કારણ કે આ શું બોલે છે કંઈ સમજાતું નથી મને. અહીંયા તો મૂડ નથી ઉઠતું. જો તમને કેમેરામાં દેખાય કઈ કઈ નથી. ચાલો, અલ્લાહ કોદરો કરી દે તો હમણાં મારા માથે. તો ચાલો, હવે આજની વિડીયોને એન્ડ સમાપ્ત કરી દઈએ, સમાપ્ત. અને અટાણે હું થોડુંક આપણા સોંગ ઉપર થોડુંક ધ્યાન દેતો હતો.
તે તો સ્ટોરીમાં મેન્શન કરી દીધી મારે.
કે નહીં મેં?
હા ને, જોઈ, મેં જોઈ. ઓલી પ્રિંગલામાં કર્યું, કીમાં કર્યું?
હે?
પ્રિંગલામાં કર્યું, કીમાં કર્યું?
કેમ પ્રિંગલે?
પેલા આવે એમાં કર્યું, ટેકમાં કર્યું તો ઓલી વેરે તો સ્ટોરીમાં કેમ આવે મારે?
કેમ કે નથી સમજાતું મને. સ્ટોરીમાં કેમ લેવું એમ?
સ્ટોરીમાં આવી ગયો, એ રીલ નથી આવી.
ન હોય.
હા ને, જોઈ મેં. જારો તને બતાવું.
હા, તો બતાવજે. ચાલ, તારી વાહ મારો વિડીયો 2 મિનિટનો થઈ ગયો.
એવું હે.
ચાલો, કાંઈ વાંધો નહીં, આજની વિડીયોમાં એ સમાપ્ત કરી દઈએ. થોડુંક હું એમ કહેતો હતો કે આપણે ગીત ઉપર ધ્યાન દઈશ, અહીં એમાં જરૂર છે ધ્યાન દેવું, બરોબર ને ભાઈ?
બરોબર બરોબર, ગીતમાં છે ધ્યાન દો, ગીતમાં તો.
હા, તો ચાલો, નકર પછી તમે કહો કે અલા ભાઈ, તું 3 દીનું કઈ ચાર ચોથો દી કેમ થયો? એટલે 3 દીથી વહેલું આવી શકે ને મોડું આવી શકે, ફિક્સ નથી કહેતો 3 દી થાય. મારા હિસાબથી છે ને એવું લાગે છે કે 3 એક દી થઈ જાય. હાલો, કંઈ વાંધો નહીં, રોજ વિડીયો જોયા કરજો, તમને અપડેટ મળતી જાય. હવે જો કે ડેઈલી ન બનાવું તો હાલે, કારણ કે આપણો ચેલેન્જ તો પૂરો થઈ ગયો છે. એક ધારા 30 દિવસ મેં કાયમ વિડીયો બનાવ્યા મિત્રો.
મને અંદરથી ખુશી થાય ને એવું થાય કે આવું મેં કરી લીધું એમ થાય મિત્રો. કંઈ વાંધો નહીં, કરી લીધું એમ. અને હવે અત્યારે આ બ્લોગ એન્ડ કરું એટલે આને એડિટ કરી અપલોડ કરીને પછી હું કરી હું ને કોને કહેવાય, હા, આપણા ગીત ઉપર ધ્યાન દેવાનું છે. અમે જે ક્લિપ લીધી હતી ને એ ક્લિપ સારી નથી આવી ને આપણે ગીતનું બધું સોંગ ચેન્જ કર્યું હે, બધું બીજા પ્રકારનું મને મળી ગયું. એટલે હવે આપણે ખાલી જે ગીતનું થંબનેલ આવે ને એ આપણે રાખ્યું ને ગીત વાગશે એવી રીતે બનાવવાનું છે. તો ચાલો આજની વિડીયોમાં અહીંયા જ મળીએ તમને આગલી વિડીયોમાં. આજનો વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને જણાવતા જજો અને ચેનલ ઉપર નવા આવો તો જય શ્રી રામને કમેન્ટ કરીને પછી સબસ્ક્રાઈબ કરો. હું મળું તમને આવા ધમાકેદાર વીડિયો. બાય. આ જો મિત્રો ક્યાં ચડીને બેઠો મિત્રો.